આજે અમે લોકો અહીં રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે UGC જે કાયદો સરકાર લાવી રહી છે એમાં સમીક્ષા કરવામાં આવે ને એમાંથી અમુક વાતો જે છે એને દૂર કરવામાં આવે. જેવી રીતે કે UGCની જે કમિટી બને એમાં કોઈ સવર્ણને સ્થાન નહીં આપવું અને ગમે એટલી ખોટી ફરિયાદ કરે તો પણ એના વિરુદ્ધ કોઈ પગલાં ન લેવા જેવી બધી વાતો છે. અને ઓબીસી વર્ગનો પણ એમાં સમાવેશ કર્યો. ત્યારે અમારી વાત એવી છે કે ભાઈ, ક્ષત્રિયથી લઈ અને બ્રાહ્મણોની અમુક પેટા જાતિઓ છે એ ઓબીસીમાં સમાવેશ છે. એટલે ઓબીસી કોઈ જાતિ નથી ને જે જાતિ ન હોય એ જાતિ વિશે ટિપ્પણી થાય આવી વાત ક્યારેય કોઈ માન્યમાં આવે નહીં. આ ફક્ત ને ફક્ત અત્યાર સુધીના રાજકીય પક્ષો દ્વારા જે ઘોર પાપ કરી અને હિન્દુઓને અલગ અલગ વેચવાના પ્રયત્ન થયા, એ જ પગલે આજે ભારતીય જનતા પાર્ટી પણ ચાલી રહી હોય અને મોદી સરકાર જે હિન્દુત્વનો આપણે જેને ચહેરો માનતા હોય એની સરકારમાં જો આવી વાત થાય તો એ ખૂબ દુર્ભાગ્યપૂર્ણ છે. અને આ કાયદામાં સમીક્ષા કરી અને તાત્કાલિક આમાં ફેરફાર સરકાર લાવે આવી રજૂઆત કરવા માટે અમે કલેક્ટર કચેરી આવ્યા.